સુરતના કાપડ વેપારીનો પ્રેમિકા સાથે ઝઘડામાં બોલાવેલા કોમન વેપારીનો પ્રેમિકા સાથે આવેલાની પિસ્ટલથી ફાયરિંગ થયું હતું હાથમાં લાયસન્સ વાળી ખેંચી લઈ હવામાં એક સે એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું આ કેસમાં પોલીસે કોમન ફ્રેન્ડ સહિત ત્રણ ધરપકડ કરવામાં આવી હતી ફાયરિંગ કેસમાં પોલીસે ઓગણત્રીસ વર્ષીય વૈભવ શાંતિલાલ જાસોલિયા વિક્ટા વિક્ટોરિયા હેરિટેજ ઉત્તરાયણ મૂળ ભાવનગર અઠાવીસ વર્ષીય અકિલ પરવેઝ બ્લોચ ઇસ્કેન ઇસ્કોન પ્લેટિનિયમ અમદાવાદ મૂળ સુરેન્દ્રનગર અને છવ્વીસ વર્ષીય ઉર્વેશ વિનુ બોહા કિરણ ટાવસ શ્યામધામ સરહાણા મૂળ રહેઠાણ અમરેલીની ધરપકડ કરી